નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ઘણા બધા વિષયો ઉપર, ઘણા બધા મુદ્દાઓ ઉપર ચર્ચા કરીએ છીએ મિત્રો, અને એમાં નાનામાં નાની વસ્તુઓને આપણે મુદ્દા સ્વરૂપે વણી લઈએ અને એને યાદ રાખવા માટેની કોશિશ કરીએ છીએ. વાંચવા માટેની પદ્ધતિઓ તમે ગમે તે અપનાવો, પણ દરેક વસ્તુને આપણે સરળતાથી યાદ રહી શકે એવી વ્યવસ્થિત રીતો દ્વારા જે રજૂઆત થાય છે એવા જ એક વિષયની આજે આપણે ચર્ચા કરવાની છે મિત્રો, અને એ છે samajik vigyan dhoran 10. ધોરણ 10માં samajik vigyan જે છે એમાં મિત્રો આપણે સારા એવા માર્ક્સ મેળવી શકીએ. એમાં તેના ચાર વિભાગોની આપણે અભ્યાસ કરવાનો છે. એક તો ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર અને નાગરિક શાસ્ત્ર. આ ચાર બાબતો વિશેની આપણે અલગ અલગ ચર્ચાઓ કરીએ છીએ મિત્રો. એમાંથી મહત્વનો અને સૌથી વધારે પ્રકરણો ધરાવતો જે ભાગ છે એને આપણે કહીએ છીએ ઇતિહાસ. ઇતિહાસ એનો મતલબ થાય છે ઇતિ એટલે આ પ્રમાણે અને હાસ એટલે ઘટ્યું હતું અથવા બન્યું હતું, ઘટના બની હતી, એને આપણે ઇતિહાસ કહીએ છીએ. અને એ ઇતિહાસ એની આપણે વિગતે ચર્ચા કરીએ ત્યારે એના અલગ અલગ ભાગો વિશેની ચર્ચા કરીએ તો ઇતિહાસને મુખ્ય બે ભાગમાં વહેંચીએ છીએ. એક પ્રાગ ઐતિહાસિક યુગ અને બીજું છે ઐતિહાસિક યુગ. મિત્રો, પ્રાગ ઐતિહાસિક યુગ એટલે જે લેખન કલાની શરૂઆત થઈ એ પહેલાનો જે સમયગાળો છે એને આપણે પ્રાગ ઐતિહાસિક યુગ તરીકે ઓળખીએ છીએ મિત્રો. અને લેખન કલાની શોધ થઈ એ પછીનો સમયગાળો છે કે જે આપણને જુદા જુદા સ્વરૂપે ઇતિહાસની બાબતો મળી આવે છે. પત્રો સ્વરૂપે, પત્રકો સ્વરૂપે, તામ્રપત્રો સ્વરૂપે, ભોજપત્ર સ્વરૂપે, એ જ રીતે જુદા જુદા લખાણો સ્વરૂપે આપણને વેદો પુરાણોમાંથી, જુદા જુદા શાસ્ત્રોમાંથી, ઉપનિષદોમાંથી, ગ્રંથોમાંથી અલગ અલગ પ્રકારે આપણને લખેલું સાહિત્ય મળી આવે છે. પ્રવાસ વર્ણનો જેને આપણે કહીએ તો પ્રવાસ વર્ણનો પરથી પણ આપણને માહિતી મળી આવે છે. તો એ જે છે એ ઐતિહાસિક યુગ. હવે પ્રાગ ઐતિહાસિક યુગની જ્યારે આપણે માહિતી મેળવવી હોય ત્યારે એ વખતે લેખન કલા હતી નહીં, તો એ સમયગાળાનું માનવ જીવન કેવું હોઈ શકે એનો અભ્યાસ કરવા માટે ઉત્ખનન કરતા અથવા તો ખોદકામ કરતા જે પણ બાબતો આપણને મળી આવે છે, એ વખતના ઘરો મળી આવે છે, ઘરોની દિવાલો મળી આવે છે, ગટર વ્યવસ્થા મળી આવે છે, શિલ્પો મળી આવે છે, પ્રતિમાઓ મળી આવે છે, બાળકોના રમકડા મળી આવે છે, એ વખતના વાસણો મળી આવે છે. તો આના ઉપરથી આપણે એ વખતના માનવ જીવન જે છે એનો આપણે અંદાજ મેળવી શકીએ મિત્રો.
ભારતની સંસ્કૃતિ એ પણ એક પ્રાચીન સંસ્કૃતિ છે અને એ પ્રાચીન સંસ્કૃતિમાં ભારતના વારસા વિશેની મિત્રો આજે આપણે ચર્ચા કરવાની છે. તો આવો આપણે ભારતના વારસા વિશે વિગતવાર ચર્ચા કરીએ. વિડીયોને મિત્રો તમારે અંત સુધી જોવો પડશે અને એને તમે છેક સુધી જોશો ત્યારે ભારતનો ભવ્ય વારસો જે છે એની તમને પૂરેપૂરી માહિતી મળશે મિત્રો. અને ત્યારબાદ વીડિયો ગમે તો સૌપ્રથમ એને લાઈક કરશો મિત્રો, એને શેર કરો, એને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો તો નવા વીડિયો જે કંઈ પ્રસ્તુત થાય એ તમને જોવા મળશે મિત્રો. તો આવો આપણે ભારતીય વારસા વિશેની ચર્ચા કરીએ. મિત્રો અહીંયા આપણે samajik vigyan પ્રકરણ 1 ભારતનો વારસો એની ચર્ચા કરીએ છીએ અને એમાં ભારતનું સ્થાન અને વિસ્તાર, પૃથ્વીના નકશાની અંદર ભારતનું સ્થાન અને વિસ્તાર આપણે જણાવવાનો છે. તો અહીંયા આપણે જોઈએ છે કે પૃથ્વીનો ગોળો જે છે એ પૃથ્વીના ગોળાને આપણે ચાર ભાગમાં વહેંચીએ છીએ મિત્રો. હવે આ ચાર ભાગ કેવી રીતે વહેંચીએ? તો અહીંયા આપણે જોઈએ કે બરાબર મિડલની અંદરથી જ્યારે તમે વહેંચો છો તો વિષુવવૃત્તથી બે સરખા ભાગ પડે, એને ઉપરના ભાગને ઉત્તર ગોળાર્ધ અને નીચેના ભાગને દક્ષિણ ગોળાર્ધ કહીએ છીએ. ત્યારબાદ અહીંયા 0 અંશ રેખાંશથી જ્યારે આપણે એના બે સરખા ભાગ કરીએ છીએ ત્યારે અહીંયા પૂર્વ ગોળાર્ધ કહીશું, અહીંયા પશ્ચિમ ગોળાર્ધ કહીશું. હવે આપણે જોઈએ કે દુનિયાના નકશામાં એક સૌથી મોટો ખંડ છે એશિયા ખંડ, આટલા ભાગમાં આવેલો છે મિત્રો. એશિયા ખંડ આ ભાગની અંદર આવેલો છે અને ત્યાં આપણું ભારત આટલે ક્યાંક પડેલું છે. તો હવે આપણે આ ચર્ચા ઉપરથી એવું કહી શકીએ મિત્રો કે ભારત એ પૃથ્વીના ગોળામાં ઉત્તર ગોળાર્ધમાં આવેલું છે. ઉત્તર ગોળાર્ધ એટલે કે વિષુવવૃત્તથી જે ઉપરનો ભાગ છે તે વિષુવવૃત્તથી ઉપરનો ભાગ જેને આપણે ઉત્તર ગોળાર્ધ કહીએ, નીચેનો ભાગ છે એને દક્ષિણ ગોળાર્ધ કહીએ. એટલે 8 અંશ ઉત્તરથી 37 અંશ ઉત્તર સુધીમાં અક્ષાંશ વચ્ચે એ ભારત આપણો દેશ આવેલો છે મિત્રો. તો અહીંયા અક્ષાંશ યાદ રાખવા હોય તો પૂર્ણાંક સંખ્યામાં આપણે અપૂર્ણાંક સંખ્યાને ભૂલી જાઓ, 8 અંશ ઉત્તરથી 37 અંશ ઉત્તર અક્ષાંશ વચ્ચે આવેલો છે મિત્રો. હવે અહીંયા એવું થશે તમને કે બંનેમાં ઉત્તર કેમ, ઉત્તર અને દક્ષિણ કેમ નથી? તો આપણે જોઈએ છે કે વિષુવવૃત્ત 0 પરથી શરૂઆત થાય છે, ઉપર 8 અંશ એટલે કે નીચેનો છેડો બરાબર વિષુવવૃત્તે અડીને છે, થોડુંક જ નજીક ત્યાં ઉષ્ણ કટિબંધ જોવા મળે છે મિત્રો, આપણું કેરળ, તમિલનાડુ, આંદામાન નિકોબાર ટાપુઓ વગેરે વગેરે. તો ત્યાં 8 અંશથી ઉપર તરફ અને અહીંયા આપણને મળે છે 37 અંશ. મિત્રો આ 8 અંશ અને 37 અંશ બંને ઉત્તર ગોળાર્ધમાં હોવાથી આપણે એને ઉત્તર અક્ષાંશ તરીકે દર્શાવીએ છીએ. એટલે કે 8 અંશ ઉત્તર અક્ષાંશથી 37 અંશ ઉત્તર અક્ષાંશ વચ્ચે આવેલું છે. બીજું, એ ગોળાર્ધને તમે આ રીતે જુઓ તો રેખાંશમાં જુઓ ત્યારે આ ભાગમાં છે, એટલે બંને ભાગ પૂર્વમાં છે.
તો અહીંયાથી 68 અંશ અને અહીંયા છે 97 અંશ. તો મિત્રો, એ આપણને 68 અંશ પૂર્વ રેખાંશથી 97 અંશ પૂર્વ રેખાંશ વચ્ચે આવેલું છે. ઊભી લાઈન જે કાલ્પનિક રેખાઓ છે એને આપણે રેખાંશ કહીએ છીએ અને આડી જે કાલ્પનિક લાઈનો છે એને આપણે અક્ષાંશ, જે આપણી અક્ષને સાથે જે ખૂણો બનાવે છે એને અક્ષાંશ કહીએ છીએ મિત્રો. તો આ રીતે તમે એનું સ્થાન યાદ રાખશો કે 8 અંશ ઉત્તર અક્ષાંશથી 37 અંશ ઉત્તર અક્ષાંશ અને 68 અંશ પૂર્વ રેખાંશથી 97 અંશ પૂર્વ રેખાંશ. મિત્રો, આ પ્રમાણે આપણું ભારત દેશ આવેલો છે. અહીંયા આપણે જોઈશું કે ભારત દેશમાં એશિયા ખંડની દક્ષિણે છે. એશિયા ખંડ જે છે ઉત્તર ગોળાર્ધમાં ખરો, પણ એશિયા ખંડના દક્ષિણ ભાગમાં, એશિયા ખંડના નીચેના ભાગમાં આપણે નકશાની અંદર જ્યારે દિશા દર્શક જોઈએ ત્યારે ઉપરના ભાગને ઉત્તર તરીકે દર્શાવીએ છીએ અને નીચેના ભાગને દક્ષિણ તરીકે દર્શાવીએ છીએ. આપણે જ્યાં ઊભા છીએ ત્યાં જમણો હાથ આપણો જ્યાં પડે, હું જે પેન વડે લખું છું તે પૂર્વ દિશા છે અને એની વિરુદ્ધ વિપરીત દિશા જે છે પશ્ચિમ દિશા છે મિત્રો. તો અહીંયા ઉત્તર દિશાની અંદર એ ઉત્તર ગોળાર્ધમાં છે, પણ એશિયા ખંડના દક્ષિણ ભાગમાં એટલે કે નીચેના ભાગમાં છે. આપણો પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ આપણે કહી શકીએ. તો મિત્રો, આ થયું એનું સ્થાન. હવે આપણે જોઈએ કે એની ચોતરફ શું આવેલું છે. તો આ જ માળખા પ્રમાણે જ્યારે આપણે યાદ રાખીએ ત્યારે અહીંયાથી ખૂણો પડે ઈશાન, અહીંયા અગ્નિ, અહીંયા નૈઋત્ય અને અહીંયા વાયુ. મિત્રો, ભારતના નકશાને આ ચોકઠા પ્રમાણે જ્યારે તમે ગોઠવો ત્યારે એની અંદર ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમમાં શું આવેલું છે એ તમે સરસ રીતે નક્કી કરી શકો મિત્રો. તો ઉત્તરે હિમાલયની ગિરિમાળા છે મિત્રો, એટલે કે હિમાલયની પર્વતમાળા આવેલી છે, ત્રણ ભાગમાં વહેંચાયેલી. એ આપણે જ્યારે ભારતનો ભૂપૃષ્ઠ વિશેની ચર્ચા કરીએ, ભૂગોળમાં ચર્ચા કરીએ ત્યારે એની આપણને જરૂર પડે છે મિત્રો. મધ્ય હિમાલય, લઘુ હિમાલય અને બૃહદ હિમાલય એવા ત્રણ ભાગો, ત્રણ તલવાર આકારે જે ભાગ પડેલા છે તે ઉત્તરે હિમાલયની પર્વતમાળા જે આપણો કુદરતી કિલ્લો છે, દક્ષિણે હિન્દ મહાસાગર છે. હિન્દ મહાસાગર એ ભારતના ચરણ પખાળે છે મિત્રો. ત્યાર પછી પૂર્વે બંગાળાની ખાડી છે અને પશ્ચિમે અરબ સાગર આવેલો છે. આપણા ગુજરાતની સરહદને અડીને અરબ સાગર આવેલું છે. તો ભારતની ચાર દિશામાં આ પ્રકારે ચારે ચાર બાબતો આવેલી છે અને એની મધ્યમાંથી એટલે કે 23.5 અંશ, 23.1 દુત્યાંશ આપણે કહી શકીએ. તો અહીંયાથી જે અક્ષાંશ પસાર થાય છે જેને આપણે કર્કવૃત તરીકે ઓળખીએ છીએ, એટલે કે ભારતની મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે, આપણા ગુજરાતમાંથી કર્કવૃત પસાર થાય છે મિત્રો. તો આ પ્રમાણે ભારતનો જે નકશો છે એમાં ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ વગેરે વગેરે આવેલા છે. હવે આપણે જોઈએ ભારત વિસ્તારની દ્રષ્ટિએ સાતમા ક્રમે છે. આપણા કરતા 6 દેશો મોટા છે મિત્રો.
એમાં 6 દેશોમાં ઓસ્ટ્રેલિયા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા એટલે કે યુએસએ, રશિયા, ત્યાર પછી યુકે, યુનાઇટેડ કિંગડમ, 6 દેશો ભારત કરતા મોટા છે અને સાતમો ક્રમ આપણો વિસ્તારની દ્રષ્ટિએ આવે છે. અને જનસંખ્યાની દ્રષ્ટિએ એટલે કે વસ્તીની દ્રષ્ટિએ જ્યારે જોઈએ ત્યારે ચાઇના પછી ભારતનો બીજો ક્રમ છે મિત્રો. એટલે વિસ્તાર અને વસ્તીની દ્રષ્ટિએ જો ક્રમ યાદ રાખવો હોય તો તમે વિશ્વમાં વિસ્તારની દ્રષ્ટિએ સાતમો ક્રમ યાદ રાખશો અને જનસંખ્યાની દ્રષ્ટિએ આપણું સ્થાન બીજું છે, મહત્વનું સ્થાન છે. આપણે પરિપક્વ અને સમૃદ્ધ એવો માનવ મહેરામણ પણ ભારતમાં જોવા મળે છે મિત્રો. ભારતમાં ડોક્ટરો, વકીલો, એન્જિનિયરો વગેરેની ફોજ જોવા મળે છે, સાયન્ટિસ્ટોની ફોજ જોવા મળે. દુનિયાના દરેક વિસ્તારોમાં, દરેક ખૂણે ખૂણે, દરેક દેશોમાં ભારતની પ્રજા, સમૃદ્ધ પ્રજા, વ્યાપારી માનસિકતા ધરાવતી પ્રજા, શાંતિપ્રિય પ્રજા એ આપણને જોવા મળે છે મિત્રો. હવે આપણે આગળ જઈએ છીએ ત્યારે ભારતના પડોશી દેશો, કોઈ એક બાજુથી તમે જ્યારે ચાલુ કરો છો ત્યારે ભારતની વાયવ્ય સરહદ ચાલુ કરીએ ત્યારે સૌ પ્રથમ એનો પડોશી દેશ એ પાકિસ્તાન આવેલો છે. પાકિસ્તાનથી ચીનની વચ્ચે થોડીક સરહદ જે આવેલી છે આ રીતે, જેને આપણે અફઘાનિસ્તાન તરીકે ઓળખીએ છીએ. એટલે કે ભારતને અફઘાનિસ્તાનની થોડીક સરહદ પણ અડે છે ઉપર જમ્મુ કાશ્મીરમાં. ત્યાર પછી ઉત્તરે ચીન, નેપાળ અને ભૂટાન, જેમાં સૌથી મોટો દેશ જે છે ચીન છે. એ સિવાય નેપાળ અને ભૂટાન એ પણ ભારતના પડોશી દેશો છે. શ્રીલંકા ભારતની તદ્દન દક્ષિણમાં છેક નીચે આવેલું છે. ત્યારબાદ બાંગ્લાદેશ અને મ્યાનમાર વગેરે વગેરે ભારતના પડોશી દેશો છે. તો આ પ્રમાણે ભારતના પડોશી દેશો પણ મિત્રો આપણે યાદ રાખી શકીએ. મિત્રો, હવે આપણે જોઈએ સંસ્કૃતિ એટલે શું. મેં એક શોર્ટ્સ વિડીયોની અંદર મિત્રો પ્રકૃતિ, સંસ્કૃતિ અને વિકૃતિ આ ત્રણ વિશેની એક નાની એવી પણ સરસ મજાની માહિતી આપી હતી મિત્રો. પ્રકૃતિ, સંસ્કૃતિ અને વિકૃતિ. મિત્રો, આ ત્રણ શું છે? આપણે શું છીએ, આપણે કેવા છીએ ને એ આપણી પ્રકૃતિ છે મિત્રો. આપણે કેવા છીએ એ આપણી શારીરિક પ્રકૃતિ છે. પ્રકૃતિ એ નેચરે આપણને જે પ્રકારે આપણું ઘડતર કર્યું છે એને આપણે પ્રકૃતિ કહીએ મિત્રો. હવે આપણે કેવા વાતાવરણમાં તૈયાર થઈએ છીએ, કેવા બનીએ છીએ, તો એને આપણે આપણી સંસ્કૃતિ કહીશું. સંસ્કૃતિ જે સંસ્કાર સાથે સંકળાયેલી વસ્તુ છે, એટલે કે જેવું પર્યાવરણ છે, કોઈક માણસ હોય અને કોઈક માણસને તમે જંગલમાં છૂટો મૂકી દો તો જંગલમાં પશુઓ સાથે એનો વિકાસ નહીં થાય. એવા કેટલાક બાળકો જે માનવ બાળ, જે માનવ પશુ મળી આવ્યા છે મિત્રો, અને એમાં જંગલી પ્રાણીઓના લક્ષણો જોવા મળ્યા છે. વિકસિત સમાજમાં રહેલા માણસો એ વિકસિત બને છે મિત્રો. અને એ જ રીતે સંસ્કારો, આપણા પારિવારિક સંસ્કારો છે, આપણા સામાજિક સંસ્કારો છે, એ સંસ્કૃતિનું ઘડતર કરે છે. એટલે આપણે કેવા છીએ એ આપણી પ્રકૃતિ છે, કેવા બનીશું એ આપણા સંસ્કારની ઉપર આધાર રાખે છે. અને આ બેથી વિપરીત કાર્યો જ્યારે આપણે કરીએ છીએ, પ્રકૃતિથી અને સંસ્કૃતિથી જે વિપરીત કાર્યો કરીએ, અલગ કાર્યો કરીએ, એનાથી વિરુદ્ધ કાર્યો કરીએ, એનાથી પ્રતિકૂળ કાર્યો કરીએ કે જેનાથી નુકસાન થાય, સંસ્કૃતિ અને પ્રકૃતિ બંનેને નુકસાન થાય. જેમ કે આપણને ભૂખ લાગવી આપણી પ્રકૃતિ છે, ખાવું આપણી સંસ્કૃતિ છે, પણ એવી વસ્તુઓ ખાવી કે જેનાથી આપણને રોગ થાય છે તો શરીરમાં વિકૃતિ ઉત્પન્ન થાય છે મિત્રો. તો આ બે વસ્તુઓથી જ્યારે આપણે વિપરીત જઈએ છીએ એને આપણે વિકૃતિ તરીકે ઓળખીએ. અહીંયા મિત્રો પ્રકૃતિ, સંસ્કૃતિ અને વિકૃતિ જો આપણે સમજી લીધી હોય તો સંસ્કૃતિ એટલે શું એની આપણે વ્યાખ્યા લેવાની છે. તમને ટૂંકા પ્રશ્નમાં પૂછાય છે મિત્રો બી વિભાગમાં. અને ત્યાં સંસ્કૃતિ એટલે શું? તો સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત અથવા કળા. સંસ્કૃતિનો મતલબ છે જીવન જીવવાની રીત અથવા તો કળા. સમાજ કે દેશમાં કાળક્રમે કેટલાક પરિવર્તનો આવે છે, રાજનીતિક પરિવર્તનો હોય, સામાજિક પરિવર્તનો હોય, ધાર્મિક પરિવર્તનો હોય, વગેરે વગેરે કેટલાક પરિવર્તનો આવે છે. અને એ પરિવર્તનોને કારણે જનજીવન જે છે આપણું એની અંદર એક પ્રકારનો બદલાવ આવે છે, ક્રાંતિ આવે છે, ધીમે ધીમે ક્રાંતિ શરૂ થાય છે. તો એ પ્રકારની બાબતો એ સંસ્કૃતિને અસર કરે છે મિત્રો. હવે આ જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિની જો વ્યાખ્યા આપણે આપવી હોય, એને શબ્દમાં રજૂ કરવી હોય તો સંસ્કૃતિ એટલે માનવ મનનું ખેડાણ. તેમાં માનવ સમાજના ટેવો, મૂલ્યો, આચાર વિચાર, ધાર્મિક પરંપરાઓ, રહેણી કરણી અને જીવનને ઉચ્ચતમ ધ્યેયો તરફ લઈ જતા તમામ આદર્શો જે છે, તમામ તમામ આદર્શોનો સરવાળો, આપણા મોટોઝ જેને કહીએ આપણે, એવા તમામ આદર્શોનો સરવાળો એટલે સંસ્કૃતિ. તો આ વ્યાખ્યા તમે અપ ટુ ડેટ યાદ રાખી લેજો, ગોખી જ આપણે જોઈએ છે. વારસો એટલે શું? સંસ્કૃતિ પછી વારસો. વારસો એટલે આપણી પૈતૃક પેઢી તરફથી, આપણા પૂર્વજો તરફથી, પિતૃ પેઢી એટલે આપણે એને પૂર્વજો કહીએ, તો આપણા પૂર્વજો તરફથી આપણને જે કંઈ મળે છે મિત્રો એને આપણે વારસા તરીકે ઓળખીએ છીએ. તો પિતૃ પેઢી એટલે કે પૂર્વજો, એનામાંથી જે આપણને મળે એને આપણે વારસો કહીએ છીએ. એટલે આપણને આપણી પિતૃ પેઢી તરફથી મળેલી અમૂલ્ય ભેટ એટલે વારસો. અને એ વારસો આપણને ત્રણ સ્વરૂપે મળે છે. એમાંથી ફક્ત આની આપણે ચર્ચા જ કરવાની છે, બાકી બે જ પ્રકારો આપણે ભણવાના છે. અહીંયા જૈવિક વારસો, જૈવિક વારસો એની માત્ર ચર્ચા કરવાની છે, વિજ્ઞાનનો વિષય છે, આપણે સામાજિક વિજ્ઞાનમાં એનો અધ્યયન નથી કરવાનો મિત્રો. પણ વારસો જૈવિક વારસો પણ હોય છે કે જેને આપણે આનુવંશિક વારસો કહીએ છીએ મિત્રો. એટલે ક્યારેક તમને કોઈ એવું પૂછ્યું હશે કે તારું નાક તારા પપ્પા જેવું છે, અથવા તારા વાળ જે છે તારા મમ્મી જેવા છે, બરાબર, અથવા ફલાણા ઉપર પડ્યો છે, જન્મતાની સાથે જ આપણે કહીએ છીએ કે ફલાણા ઉપર પડ્યો છે, બરાબર. તો આવી જે બાબતો જે છે એને આપણે જૈવિક વારસો કહીએ છીએ. તો જૈવિક વારસો એટલે શરીરના જે અંગો છે એ પિતૃ પેઢીને મળતા આવે એને આપણે જૈવિક વારસો કહીએ છીએ. પ્રાકૃતિક વારસો કુદરત તરફથી જે ભેટ મળી છે આપણને, નદીઓ છે, પર્વતો છે, સમુદ્રો છે, લતાઓ છે, વેલાઓ છે, પશુ પક્ષીઓ છે, જીવજંતુઓ છે, સૂક્ષ્મજીવો છે, આ તમામ બાબતો, ખનિજો, ખડકો, ધાતુઓ, અધાતુઓ, અર્ધધાતુઓ, આ તમામ બાબતો, સમુદ્રો, મહાસાગરો, ઘણી બધી બાબતો કુદરતે આપણને વિનામૂલ્યે આપેલી છે મિત્રો.
અને એ વિનામૂલ્યે આપેલી વસ્તુઓ, સૂર્યપ્રકાશ તમે જુઓ, એનો આપણે લાઇટનું બિલ ભરવું પડશે મિત્રો, પણ સૂર્યપ્રકાશે આપેલી લાઇટ જે છે 24 કલાકમાંથી 12 કલાક, એમાં આપણે ક્યારેય બિલ નથી ચૂકવવું પડતું. તો એ સૂર્યપ્રકાશ એ કુદરતે આપેલી, પ્રકૃતિ આપેલી ભેટ છે મિત્રો. તો એવા વારસાને પ્રકૃતિ તરફથી જે મળેલો છે, કુદરત તરફથી મળેલો છે, નેચર તરફથી મળેલો છે, એવા વારસાને આપણે પ્રાકૃતિક વારસો કહીએ. હવે છે સાંસ્કૃતિક વારસો. તો આપણા પિતૃઓ તરફથી આપણને જે કંઈ ભૌતિક સ્વરૂપમાં જે મળે છે, ભૌતિક સ્વરૂપમાં જે કંઈ મળ્યું છે એને આપણે સાંસ્કૃતિક વારસો કહીએ. ભૌતિક સ્વરૂપ એટલે એવી વસ્તુઓ કે જેને તમે જોઈ શકો છો, મકાનો છે, ઇમારતો છે, કિલ્લા છે, મંદિરો છે, મસ્જિદો, ચૈત્યો, વિહારો, સ્તૂપો, આગળના મુદ્દામાં આપણે જોઈએ છીએ તો એ જ રીતે મકબરા જે છે, તો આ પ્રકારની તમામ વસ્તુઓ જે છે એને આપણે ભૌતિક વારસો કહીએ. સાહિત્યિક વારસો આપણને મળે છે કે વિવિધ પ્રકારના સાહિત્યો આપણને ભેટમાં આપેલા છે, ગણિત છે, અર્થશાસ્ત્ર છે, ખગોળશાસ્ત્ર છે, જ્યોતિષશાસ્ત્ર છે. તો આવા તમામ પ્રકારના ગ્રંથો જે આપણને આપેલા છે એને આપણે સાંસ્કૃતિક વારસો કહીએ. વાર તહેવારો, તહેવારોની ઉજવણી આપણને કરવા માટેની એક સિસ્ટમો આપણને આપેલી છે, એ પણ એક પ્રકારનો સાંસ્કૃતિક વારસો. તો આપણી સંસ્કૃતિ તરફથી મળેલો વારસો એને આપણે સાંસ્કૃતિક વારસા તરીકે ઓળખીશું મિત્રો. પ્રાકૃતિક વારસો એટલે શું? અહીંયા મિત્રો પ્રાકૃતિક વારસો એટલે શું? આવો જ્યારે આપણને પ્રશ્ન પૂછાય ત્યારે પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન, પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન વચ્ચેના નિકટતમ સંબંધોનું પરિણામ એટલે પ્રાકૃતિક વારસો. અહીંયા આપણે જોઈએ છીએ કે કુદરતની સાથે તમે સંકળાયેલા છો, પ્રકૃતિ સાથે સંકળાયેલા છો, અને એ પ્રકૃતિ એનાથી આજુબાજુનું પર્યાવરણ બને છે. એમાં મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ, જીવાવરણ, વાતાવરણના પણ અનેક પ્રકારો છે, ક્ષોભ આવરણ, સમતાપ આવરણ, આયન આવરણ વગેરે વગેરે અનેક પ્રકારના આવરણો છે, બરાબર? તો એ તમામ પર્યાવરણ, માનવ જીવન, આ તમામની વચ્ચેનો જે સંબંધ છે, આમાંથી એક કડી જો વિજ્ઞાનની પરિભાષામાં કહીએ તો એક કડી જ્યારે તૂટી જાય છે પોષણ કડીમાંથી, જેમ કે લીલી વનસ્પતિ જો નીકળી જાય તો માનવ જીવનનું અસ્તિત્વ શક્ય નથી. માંસાહારી કે તૃણાહારી પ્રાણીઓમાંથી કોઈ નીકળી જાય તો માનવ જીવનનું અસ્તિત્વ શક્ય નથી. તો મિત્રો આ દરેક વસ્તુઓ જે છે પરસ્પર પરાવલંબી છે, એકબીજા ઉપર આધાર રાખે છે. કુદરતી એક પ્રકારની વ્યવસ્થા કરેલી છે મિત્રો. તો અહીંયા આપણે પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન વચ્ચેના નિકટતમ સંબંધોનું પરિણામ એટલે પ્રાકૃતિક વારસો. હવે આ પ્રાકૃતિક વારસામાં કુદરતી ભેટ છે. ભારતનો પ્રાકૃતિક વારસો વિશિષ્ટ અને વૈવિધ્ય સ્વભાવ ધરાવે છે, એટલે કે વૈવિધ્યપૂર્ણ છે. પ્રાકૃતિક વારસામાં તમામ બાબતોનો સમાવેશ થાય છે. એમાં પર્વતો, નદીઓ, ઝરણા, સાગરો, લાંબા દરિયા કિનારા, જેમ કે આપણો ગુજરાતનો દરિયા કિનારો સૌથી લાંબો છે. ત્યાર પછી વિશાળ ફળદ્રુપ મેદાનો, અહીંયા જરા દ્રુપ શબ્દ યાદ રાખીશું, ઉચ્ચ પ્રદેશો, ખીણ પ્રદેશો, રણ પ્રદેશો, જંગલો, વૃક્ષો, વનસ્પતિ, જીવજંતુઓ, પશુ પક્ષીઓ, પ્રાણીઓ, ભૂમિ દ્રશ્યો, ખનિજો, ખડકો વગેરે. આ તમામ બાબતોનો સમાવેશ આના સિવાય પણ તમને યાદ આવે એ તમારે લખવાના છે મિત્રો. તો આ બધી જ બાબતો જે છે એને આપણે પ્રાકૃતિક વારસા તરીકે ઓળખીશું અને એ પ્રાકૃતિક વારસાના તમામ ઉદાહરણો આપણે યાદ રાખવાના છે કે પ્રાકૃતિક વારસામાં સાનો સાનો સમાવેશ થાય છે. મિત્રો, આ પ્રાકૃતિક વારસો જે છે એ આપણને સૌ પ્રથમ તો આહાર, શુદ્ધ પાણી, શુદ્ધ વાયુ અને નિવાસસ્થાન આપે છે. આ મેઇન માણસને પણ અને અનેક સજીવોને આ ચાર બાબતો એ પૂરી પાડે છે. તો એ આ આવશ્યકતાઓથી લગભગ તમામ આવશ્યકતાઓ આપણને ફ્રીમાં પૂરી પાડે છે. એનો કોઈ જ ચાર્જ આપણે પાણી કોઈ ચાર્જ નથી આપવો પડતો, કુદરતમાંથી મળે છે વરસાદ સ્વરૂપે. આહાર એ વનસ્પતિમાંથી કેટલાક ભાગો છે એમાંથી મળે છે, શુદ્ધ વાયુ અને નિવાસ વગેરે વગેરે જેવી બાબતો. તો એ પ્રકારે આપણને આમાંથી તમામ વસ્તુઓ એ આપણને પર્યાવરણમાંથી મળે છે. તો આ પ્રકારે પ્રાકૃતિક વારસો એને આપણે અલગ અલગ મુદ્દાઓ સ્વરૂપે આપણે જ્યારે જોઈએ ત્યારે મિત્રો સૌ પ્રથમ હવે મિત્રો ભારતના પ્રાકૃતિક વારસામાં સૌ પ્રથમ આપણે ભૂપૃષ્ઠની ચર્ચા કરીએ તો ભારતના ભૂપૃષ્ઠની અંદર પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, ખીણો, રણો વગેરે વગેરે આપણને જોવા મળે છે મિત્રો. જંગલો, ટાપુઓ, આ બધાનું એક આગવું મહત્વ છે. જેવી રીતે કે ઉચ્ચ પ્રદેશો તો આપણને પુષ્કળ પ્રમાણમાં ખનિજો, વિવિધતાસભર ખનિજો પૂરી પાડે છે. મેદાની પ્રદેશો એ ઉદ્યોગો અને રસ્તાઓ બનાવવા માટે, વસવાટ માટે યોગ્ય છે. પર્વતો જે છે અનેક પ્રકારની ઔષધિઓ આપણને આપે છે. તો આ પ્રકારે દરેક ભૂપૃષ્ઠ જે છે પોતાની આગવી રીતે આપણને ઉપયોગી થાય છે મિત્રો. એ જ રીતે ભારતની ઉત્તરે જે હિમાલય પર્વત આવેલો છે અને એ હિમાલય પર્વત એ કુદરતી ઢાલ સ્વરૂપે આપણું રક્ષણ તો કરે છે, એ સાથે સાથે આપણને ત્યાંથી અનેક વસ્તુઓ, અનેક ઔષધિઓ એ મળી આવે છે. ભૂતકાળમાં આપણે જ્યાં રામાયણમાં એક ઉલ્લેખ છે કે હનુમાનજી સંજીવની વનસ્પતિ, જ્યારે લક્ષ્મણજીને કોઈ શસ્ત્ર વાગે છે ત્યારે સંજીવની વનસ્પતિ લેવા માટે હિમાલયમાં ગયા, તો ત્યાંથી એમ કે વિવિધ પ્રકારની ઔષધિઓ આજે પણ મળી આવે છે. ત્યાં કેટલાક ધાર્મિક સ્થળો છે, અમરનાથ, બદ્રીનાથ, કેદારનાથ જેવા, અને ત્યાં વિવિધ પ્રકારના શિખરો પણ જોવા મળે છે મિત્રો. એ જ રીતે ભૂમિ દ્રશ્યો પછી નદીઓ. નદીઓ એ આપણી લોકમાતા કહેવાય છે. નદીઓને આપણે લોકમાતા તરીકે ઓળખીએ છીએ અને એ આપણને ખૂબ ઉપયોગી છે મિત્રો. પ્રાચીન સંસ્કૃતિઓ જેવી કે મેસોપોટેમિયા સંસ્કૃતિ છે, ચીનની સંસ્કૃતિ છે, રોમન સંસ્કૃતિ લઈ લો, કોઈ પણ સંસ્કૃતિ લઈએ તો એનો વિકાસ એ નદી કિનારે થયો છે મિત્રો. નદીઓ જે છે એ આપણને અનેક રીતે ઉપયોગી છે કે એમાંથી મળતું પાણી એ વાસણ માંજવામાં, સફાઈ કરવામાં, પીવા માટે, ખેતી માટે, ઉદ્યોગો માટે વગેરે માટે ઉપયોગી છે. એ જ રીતે ભારતમાં પ્રાચીન કાળથી કેટલીક નદીઓ જે છે એ નદીઓ આપણને ખૂબ ઉપયોગી છે મિત્રો. એમાંથી ચીકણી માટી મળી આવે છે અને એ ચીકણી માટી જે છે એ ચીકણી માટી ઘર બનાવવા માટે, ભીંતોના લીપણ માટે, રમકડા બનાવવા માટે, ઉદ્યોગોમાં પણ ઉપયોગી છે. તો આ પ્રકારે નદીઓ એ લોકમાતા તરીકે ઓળખાય છે. આવું એક વાક્ય પણ તમને સમજાવવાનું આવે મિત્રો કે નદીઓ એ આપણી લોકમાતા છે. તો એનામાં આ મુદ્દાઓની તમે ચર્ચા કરશો ત્યારે તમારો સરસ મજાનો પ્રશ્ન એ પૂરો થઈ જશે મિત્રો. આગળ છે વનસ્પતિ જીવન. ભારતની પ્રજા જે છે આદિકાળથી વનસ્પતિઓ જે છે એની પૂજા કરે છે. જેમ કે વડની પૂજા કરે છે, બીલીપત્રની પૂજા કરે છે, ત્યાર પછી પીપળાની પૂજા કરે છે, તુલસીની પૂજા કરે છે. તો ભારતની પ્રજા જે છે એને એક સન્માન તરીકે, વનસ્પતિને સન્માન તરીકે જોવે છે. તો એની પાછળનું કારણ એક જ કે પર્યાવરણમાં વનસ્પતિનો ફાળો મુખ્ય છે. એ આપણને અનેક પ્રકારની ઔષધિઓ પૂરી પાડે છે, જેમ કે હરડે, આમળા, બેડા, કુંવરપાઠું, અશ્વગંધા, સર્પગંધા, અહીંયા જે પણ આપેલી છે એના સિવાયની પણ ઔષધિઓ આપણને મળે છે. ખોરાક માટે આપણને અનાજ, કઠોળ, શાકભાજી, તેલીબિયા, ફળ, ફૂલ વગેરે પૂરા પાડે છે. તો એ રીતે વનસ્પતિ આપણને ઉપયોગી છે. મિત્રો, વન્યજીવન. પ્રાચીન સમયથી ભારત દેશ પ્રકૃતિ પ્રેમી છે અને એને વન્યજીવો જે છે એને આપણું જે ધર્મચક્ર પ્રવર્તન જેને કહીએ તો એની અંદર પણ એક સ્થાન આપેલું છે કે એમાં પશુઓ છે. એમાં ત્રણ સિંહની આકૃતિ અને અશ્વ અને ઘોડાનું એક ઘોડો અને બળદનું ચિહ્ન આપણને આપેલું છે. એ જ રીતે દેવી દેવતાઓના વાહન તરીકે પણ આપણે પશુઓને દર્શાવીએ છીએ મિત્રો. તો આ રીતે એમ કે એ આપણને વન્યજીવન એ પણ એક આપણો પ્રાકૃતિક વારસો કહી શકીએ. મિત્રો, આજે આપણે પ્રાકૃતિક વારસાની સરસ મજાની ચાર મુદ્દાઓમાં ચર્ચા કરી છે મિત્રો. ચારે ચાર મુદ્દાઓ હું માનું છું ત્યાં સુધી વ્યવસ્થિત રીતે તમે જો વીડિયો જોયો હશે તો તમને યાદ રહી ગયા હશે. તો એ ચારે ચાર મુદ્દાઓ જેમાં વિશિષ્ટ બાબતો જે મુદ્દા સર જમાડી લેવામાં આવી છે, તો વારસો જે છે એ વારસો કુદરત તરફથી મળ્યો હોય કે આપણી પિતૃ પેઢી તરફથી મળ્યો હોય મિત્રો, એને જાળવવાની આપણી ફરજ આવે છે. આપણે એ વારસાને જાળવવો જોઈએ, એનું જતન કરવું જોઈએ, એનું સંરક્ષણ કરવું જોઈએ અને એના માટે કેટલાક પગલાઓ સરકાર તરફથી લેવામાં આવે છે એને આપણે સહયોગ આપવો જોઈએ. જ્યાં ત્યાં કચરો નહીં ફેંકવો જોઈએ, વૃક્ષોનું બિનજરૂરી વૃક્ષોનું કટામણ ન કરવું જોઈએ. તો આ પ્રકારે આપણો વારસો જાળવવા માટે આપણે પ્રયત્નશીલ બનવું જોઈએ મિત્રો. આ અને આવા અનેક વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી સર્વેને જય હિન્દ.